Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સ્વિફ્ટ કાર આવેલ છે, જે મિત્રો માત્ર 1,95,000 રૂપિયાની કિંમતમાં વેચવાની છે. મિત્રો, આથી સસ્તી કાર ક્યાંય પણ તમને નહીં મળે મિત્રો. તો મિત્રો, આ કાર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. તો મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને કાર મળી શકે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપણી સ્ક્રીન ઉપર જાણીએ અને ક્યાં જોવા મળશે તે પણ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની. તો મિત્રો, 2010નો 10મો મહિનો છે. મિત્રો, 2010નો એન્ડનું મોડલ છે. થ્રી ઓનરમાં કાર છે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો મિત્રો, કાર બ્લેક કલરમાં તમને જોવા મળશે. કારમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. મિત્રો, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, કારમાં AC, music system complete work કરે છે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. હાલમાં એકદમ રનિંગ કન્ડિશનમાં કાર. અને મિત્રો, કારનું એન્જિન છે 100% વર્ક કરે છે. બેટરી ખૂબ જ સારી જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ જ શકો છો, લુકવાઇઝ એકદમ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. અને મિત્રો, બાલુભાઈએ સ્વિફ્ટ કારની કિંમત માત્ર 1,95,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81601 25254. માલિકનો મોબાઈલ નંબર છે. 1,95,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી. તો મિત્રો, ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં મળી જશે. તે સિવાય મિત્રો, વિડીયોમાં સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર આપેલો છે, માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.